Nita Chaudhry આ નામ છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં રહ્યું છે અને સમાચારમાં સતત ચર્ચાઈ રહ્યું છે. હવે આ નીતા ચૌધરી કોણ છે? તો સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની કચ્છમાં મહિલા પોલીસ કર્મી અને કોન્સ્ટેબલ છે. નીતા ચૌધરી આ નામ એટલા માટે ચર્ચાઈ રહ્યું છે કારણ કે ભચાઉમાં દરમિયાન પોલીસ ચેકિંગ દરમિયાન ઊભી હતી, ત્યાંથી તેમને એક બાતમી મળે છે કે એક થાર ગાડીની અંદરથી કોઈ એક બુટલેગર દારૂનો જથ્થો લઈ જાય છે. જે બાદ પોલીસ વોચ ગોઠવે છે અને આ થાર ગાડી જ્યાં નજરે પડે છે ત્યારે પોલીસ તેને રોકવાનો પ્રયત્ન કરે છે, પરંતુ જાણે કે કોઈ ફિલ્મી સીન સર્જાતો હોય તે રીતના કાર પૂરપાટ ઝડપે પોલીસની માથે ચડાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવે છે, હત્યાનો પ્રયાસ કરવામાં આવે છે ને ત્યાં ઉભેલા તમામ એલસીબીના અધિકારીઓ ઉપર આ કાર ચડી જાય તે રીતના કાર ત્યાંથી પસાર થાય છે. જે બાદ પોલીસને શંકા જાતા જ તરત જ કાર ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું, કાર રોકવામાં આવી અને સૌથી મોટો ખુલાસો ત્યારે થાય છે કે તેમાંથી બુટલેગર સહિત તેની સાથીદાર નીતા ચૌધરી કે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની મહિલા કોન્સ્ટેબલ છે તે ઝડપાઈ જાય છે. તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવે છે ને જે બાદ નીતા ચૌધરીને પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવે છે દારૂની હેરાફેરી અને હત્યાના પ્રયાસના ગુનામાં. કોર્ટમાં નીતા એવી પણ પોતાનું નિવેદન આપે છે, એવો દાવો પણ કરે છે કે તેની પાસે જે કચ્છનો સુપ્રસિદ્ધ જે સોપારી કાંડ છે તેમાં સંડોવાયેલા અધિકારીઓની ગુપ્ત માહિતી તેની પાસે છે અને જો અધિકારીઓના 2 આઈપીએસ, 2 પીએસઆઈ સહિતના અનેક પોલીસ કર્મીઓના નામ પણ તેની પાસે છે. આ નામના રાઝ જો ખુલી જાય એના ડરથી જ તેની ખોટી રીતના અટકાયત કરવામાં આવી છે. એ ઉપરાંત જ્યારે કોર્ટમાં પ્રોસિડિંગ્સ ચાલી રહી હતી ત્યારે નીતા અને આ બુટલેગરના વકીલે એવા પણ નિવેદન એવો પણ દાવો કર્યો હતો કે જ્યારે આ ઘટના બની ત્યારે બુટલેગરની તો ગણતરીની મિનિટોમાં ધરપકડ કરી લેવામાં આવી, પરંતુ નીતાની બીજે દિવસે સવારે 11 વાગે કેમ ધરપકડ કરવામાં આવી? શું કોઈના દબાણ કરવામાં આવી રહ્યું છે? આવી અપીલને લઈ અને કોર્ટે તો ત્યારે તેમની અરજી ફગાવી દીધી હતી, પરંતુ હત્યાના પ્રયાસમાંથી તેને જામીન મળી ગયા. જે બાદ પોલીસે ફરી એક વખત જે હત્યાના પ્રયાસનો ગુનાને બદલે હવે દારૂની હેરાફેરીનો જે ગુનો છે તેને લઈ અને ફરીથી તેની ધરપકડ કરી અને કોર્ટમાં રજૂ કરી હતી. જે બાદ કોર્ટમાં તેને રજૂ કરાતા કોર્ટ દ્વારા નીતા ચૌધરીને 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આ રિમાન્ડ પર હવે આગળ તપાસનો ધમધમાટ કઈ રીતના આગળ વધે છે, પોલીસ કઈ રીતના નીતાની તપાસ કરે છે અને આ દારૂની હેરાફેરીમાં બીજા કેટલા અન્ય લોકો સંડોવાયેલા છે તેને લઈ અને આગળ હવે તપાસ શરૂ કરવામાં આવી છે.
આગળ જોવાનું એ રહેશે કે નીતાએ આવા કુખ્યાત બુટલેગર સાથે કેટલા સમયથી સંકળાયેલી છે અને તે અગાઉ કયા કયા ગુનાઓમાં પણ તેનો હાથ રહ્યો છે અને જે વાત, જે દાવો તે કરી રહી છે તે પુરાવા ક્યાં છે. જોવાનું એ રહેશે. ત્યાં સુધી તમે Gujarat Tak સાથે જોડાયેલા રહેજો. મને આપશો રજા. નમસ્કાર.